હેલો મિત્રો, સ્વાગત છે તમારું આપણા વિડીયોમાં. તો આજે આપણે એક એપ્લિકેશન જાણકારી દેવાના છે. તો મિત્રો, લાસ્ટ સુધી આપણો વિડીયો જોતા રહેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો નયા હોય તો. તો ચાલો આજે આપણે વિડીયો શરૂ કરીએ. તો મિત્રો, આ છે આપણો મોબાઈલને આમાં તમને ચાલુ કરીને દેખાડશું. તો તમારે એવી રીતે જ તમારા મોબાઈલમાં ચાલુ કરવાનો છે અને આ ઓપ્પોનો મોબાઈલ છે. તો ચાલો તમને જણાવી દઈએ. તો વિડીયો પૂરો જોજો ને લાસ્ટ સુધી જોજો. તો સૌથી પહેલાં આપણે મોબાઈલ સેટિંગમાં જવાનું છે. મોબાઈલ સેટિંગમાં ગયા પછી તમે જોઈ શકો છો અહીંયા નીચે આ એપ્લિકેશન ઉપર ટચ કરવાનું છે આપણે. એ એપ્લિકેશન ઉપર ટચ કર્યા પછી અહીંયા તમને દેખાય છે આ એક બે ત્રણ ચાર ને આ પાંચમો નંબરનો એપ્લિકેશન છે, આના ઉપર ટચ કરશું આપણે. અહીંયા ટચ કર્યા પછી તમે ધ્યાનથી વિડીયો જોજો ને પછી અહીંયા ટચ કરવાનું છે. પછી અહીંયા જયા પછી આપણે અહીંયા ટચ કરી દેવાનું છે. તો તમે જોઈ શકો છો એકદમ માઇક આવી આવી રહ્યું છે. તો આપણે અહીંયા ઓન કરશું તો એ ઓન થઈ જશે. તો તમે અહીંયા દબાવશો એટલે માઇક ઓન થઈ જશે. તમે જોઈ શકો છો ઓકેનો ઓપ્શન આવી રહ્યું છે. તો જો આ માઇક આવી ગયું છે ને આપણે ઓકે દબાવશું એટલે આ માઇક આવી ગયું છે. તો તમને સંભળાવી દઈએ કે કેવું વાંચે છે. જો આ મેસેજ આમ વાંચી આલે છે, આપણે આમ કરીને આમ છોડી દેવાનું છે.
About this function. When Select to Speak is turned on using the shortcut, you can tap pieces of text on your screen to hear them read aloud.
પાછું ટચ કરશો એટલે બંધ થઈ જશે. એટલે તમારા મોબાઈલમાં આવી રીતે જ સેટિંગ કરી દેવાની છે.